ગુજરાતના અમુક કવર મીડિયા ત્યારે ખુશ થઈ ગયા જ્યારે સરકાર તરફથી ભૂપેન્દ્ર યાદવ દ્વારા પત્રકાર પરિષદ કરવામાં આવી અને જાણે માખીઓને ગોળ મળી ગયું હોય તેમ ગુજરાતની કવર મીડિયા અરાવલીની વાત કરવા લાગ્યું, કારણ કે અરાવલીની વાત એ કરી નહોતું શકતું, એમની પાસે મુદ્દો નહોતો. પરંતુ સરકાર જ્યારે સામે આવી ત્યારે એમને મુદ્દો મળી ગયો અને તમામ કવર મીડિયાએ ભૂપેન્દ્ર યાદવની વાતને ખૂબ જ પ્રાધાન્ય આપ્યું છે. સામે ભૂપેન્દ્ર યાદવને અશોક ગેહલોતે ખોટા કહી દીધા અને જૂઠું ફેલાવનારા કહી દીધા, એ એકલ દુક્કલ માધ્યમોને જ દેખાણું.
कुछ YouTube channel ने और कुछ लोगों ने एक कंफ्यूजन खड़ा कर दिया कि 100 मीटर का अर्थ ही होगा टॉप के 100 मीटर। ऐसा नहीं है। उसका जो बेस स्ट्रक्चर है, जो पर्वत का बेस स्ट्रक्चर है, अगर वो जमीन के अंदर भी 20
परंतु जिस प्रकार से आप गुमराह कर रहे हैं पब्लिक को, 0.19% एरिया ही इफेक्ट होगा अरावली माइनिंग से, ये अपना आप में भ्रमित करने वाला आपका बयान है। कौन विश्वास करेगा आप पे? जिस प्रकार आपने सीईसी को ख़त्म किया है, मेरा मुख्य आरोप आप पे ये है।
મિત્રો, આવતા સમયમાં આપણે અરાવલી અને સિંગરોલીનો વિનાશ સગી આંખે જોવા માટે તૈયાર રહેવું પડશે તેવું લાગી રહ્યું છે. આ શબ્દ માત્ર ચેતવણી નથી, પરંતુ એક તીખી વાસ્તવિકતા છે. અરાવલી વિશ્વની સૌથી પ્રાચીન પર્વતમાળા 3 અબજ વર્ષથી અડીખમ ઊભી છે, જે રણને પૂર્વ તરફ વિસ્તરતા અટકાવે છે, ભૂગર્ભ જળને પોષે છે, હવાને શુદ્ધ કરે છે અને Dilhi એનસીઆરને જીવન જીવવાનો શ્વાસ પૂરો પાડે છે. તે જ રીતે સિંગરોલી મધ્યપ્રદેશની આ ભૂમિ, જે કોલના ખનનના કારણે ઉર્જા રાજધાની તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં તે પર્યાવરણ અને આદિવાસીઓના વિનાશનું કેન્દ્ર બની ગઈ છે. બંને જગ્યાઓમાં માનવીની અસીમ લાલચ અને ખાસ કરીને કોર્પોરેટ્સની અસીમ લાલચ, જેમ કે અદાણી ગ્રુપ અને સરકારી સાંઠગાંઠે પર્યાવરણને પતન તરફ ધકેલી દીધું છે. અરવલ્લી અને સિંગરોલીનો ખાલી મુદ્દો નથી, આ સમગ્ર દેશની પ્રકૃતિ પર આફત આવવાની છે એ મુદ્દો છે જે સામે દેખાઈ રહ્યો છે. હવે નરેન્દ્ર મોદી સરકાર જળ, જમીન, વાયુ અને દેશના સમુદ્રને વિકાસના નામે કંપનીઓના હાથમાં સોંપી રહી હોય તેવો જનતા દાવો કરી રહી છે અને પૂછી પણ રહી છે, આ તમારું દેશ માટેનો વિકાસ મોડલ છે કે પછી કોર્પોરેટની ચોકીદારી અને કોર્પોરેટની ગુલામી છે? નમસ્કાર, હું sanjay ahir છું. sanatan satya samachaરના પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. 20 નવેમ્બર 2025ના રોજ સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારની સમિતિની ભલામણ સ્વીકારીને એક કાળો ચુકાદો આપ્યો. માત્ર 100 મીટરથી વધુ ઊંચાઈવાળા પહાડોને જ અરાવલી ગણવામાં આવશે. ફોરેસ્ટ સર્વે ઓફ indiaના આંકડાથી સમજણ આપણને પડી શકે કે 12,000થી વધુ પહાડીઓમાંથી માત્ર 1048 જ આ માપદંડમાં બંધ બેસે છે. 90% વિસ્તાર હવે સંરક્ષણની બહાર થઈ જવાનો છે. ખનન માફિયા અને કોર્પોરેટ્સ માટે આ ખુલ્લું મેદાન થઈ જવાનું છે. 34 જિલ્લાઓમાંથી હવે માત્ર અરાવલી 15 જિલ્લાઓમાં સીમિત થઈ જવાની છે. આ પર્વતમાળા માટે સસ્ટેનેબલ માઇનિંગનું નાટક કરવાનું સરળ છે, પરંતુ જ્યારે વ્યાખ્યા જ કુદરત નકારે તો ટકાઉપણું માત્ર ખોખલા વચનો બની જાય છે. કાયદો કુદરત કરતાં જ્યારે મોટો બનવા જાય છે અને કાયદો કુદરત કરતાં જ્યારે મોટો બની જાય છે ત્યારે વિનાશનું એ હથિયાર બની જાય છે. એ જ રીતે સિંગરોલીની વાત કરીએ તો મધ્યપ્રદેશના જિલ્લામાં અદાણી ગ્રુપના કોલ માઇનિંગ પ્રોજેક્ટ માટે 6 લાખ વૃક્ષો કાપવાના વિરોધમાં ડિસેમ્બર 2025માં કોંગ્રેસના ધારાસભ્યો અને આદિવાસી સમુદાયના જે ગામડાના લોકો છે એનો તીવ્ર પ્રદર્શનો થયા. અદાણી પાવરને 3 કોલ બ્લોક્સ મળ્યા છે, પરંતુ આમાં ફોરેસ્ટ રાઇટ્સ એક્ટ FRAનું ઉલ્લંઘન થયું તેવા આરોપો લાગી રહ્યા છે. વન વિભાગની મંજૂરી વિના વૃક્ષો કાપવા અને આદિવાસીઓની જમીનો હડપવાના આરોપો છે. ગ્રાઉન્ડ ઝીરો પરની વાસ્તવિકતા ભયાનક છે. 1500 પોલીસ તૈનાત કરીને વિરોધને દબાવવામાં આવ્યો છે. સેક્શન 144 લાગુ કરી દેવામાં આવી છે અને વિરોધ કરનારા ગ્રામજનો પર FIR કરવામાં આવી રહી છે. આદિવાસીઓના વિસ્થાપન, પ્રદૂષણ અને પર્યાવરણ વિનાશથી તેમનું જીવન તબાહ થઈ રહ્યું છે અને સરકાર તેને વિકાસનું નામ આપી રહી છે અને તેના જે ગ્રામજનો છે તેના પર એ રીતે બળજબરી થઈ રહી છે કે અંગ્રેજો જે રીતના દેશની અંદર આપણને પરેશાન અને હેરાન કરતા એ રીતે બધું ત્યાં થઈ રહ્યું છે.
जल को, जंगल को, जमीन को, पेड़ को, पौधे को नष्ट कर कर अडानी जी को दे दिया गया। कोई किसी प्रकार की परमिशन पर्यावरण की हो चाहे शासन की हो, किसी प्रकार का मुआवजा चाहे हमारे आदिवासियों का हो, सामान्य जन का हो, जैसा आदिवासियों को 4 लाख रुपए का मुआवजा, अन्य जनों को 16 लाख।
सचिन भाई आईडी ऊपर करिए।
ये आदिवासियों का जल जंगल जमीन के असली मालिकों के साथ अत्याचार और कुठाराघात है। यहाँ बच्चों के लिए स्वास्थ्य नहीं है, कोयले की गैस, कोयले का बूरा बच्चों के फेफड़ों में जा रहा है, लोगों के फेफड़ों में जा रहा है, उनका एक तरह से स्वास्थ्य छोटा होता जा रहा है, उम्र कम होती जा रही है। पुलिस प्रशासन लगभग 2000 कर्मचारी लगना, ये क्या मैसेज है? छावनी बना देना, ये क्या मैसेज है? पूरे 10,000 एकड़ में कम से कम 25 जगह बड़ी बड़ी बटालियन की बटालियन पुलिस पड़ी है, ये क्या मैसेज है? पूरा प्रशासन नौकरी कर रहा अडानी जी का, क्या मैसेज है? मतलब नरेंद्र मोदी जी का सेठ गौतम अडानी है और उसी के हिसाब से पूरा मध्य प्रदेश में एक 10,000 एकड़ का नया देश अडानी जी को सौंप दिया गया है।
અરાવલી અને સિંગરાવલી બંનેમાં સમાનતા છે.
કોર્પોરેશનની લાલચ અને સરકારી સમર્થનથી પર્યાવરણનો વિનાશ. અરાવલીમાં 100 મીટરનો કાયદો લાવીને 92% વિસ્તારને ખનન માટે ખુલ્લો મૂકવો અને સિંગરોલીમાં 6 લાખ વૃક્ષો કાપીને અદાણીને સીધો ફાયદો કરાવવો, આ તો એક મોટું ષડયંત્ર અને દેશ માટે એક મોટું કાવતરું સરકાર કરી રહી હોય તેવું લોકો કહી રહ્યા છે. ત્યારે સરકારને સવાલ થાય કે અરાવલીના ચુકાદા સાથે સિંગરોલીમાં પોલીસ તૈનાતી કેમ થઈ? કોર્પોરેશનને ફાયદો આપવા માટે આદિવાસીઓ અને પ્રકૃતિના અધિકારોને કચડી નાખવામાં કેમ આવ્યા? જો સસ્ટેનેબલ વિકાસનું નાટક છે તો સિંગરૌલીમાં એફઆરએનું ઉલ્લંઘન કેમ થયું? આ તમારી નીતિઓનું પરિણામ છે કે કોર્પોરેશનની દલાલી અને કોર્પોરેશનની ગુલામી છે? આ સવાલ જનતાનો છે. અરાવલીમાં Hariyana અને રાજસ્થાનમાં ગેરકાયદેસર ખનનથી પહાડોમાં ગેપ પડી ગયા છે, જેમાંથી રણની ધૂળ ઓલરેડી Dilhi અને gujarat માં પહોંચી રહી છે. સિંગરૌલીમાં જે ધીરાવલીમાં પોલીસની જબરજસ્તીથી વિરોધીઓને એફઆઈઆરમાં ધકેલવામાં આવ્યા અને આદિવાસીઓની જમીનો હડપાઈ રહી, આ તો જીઓસાઇડ છે. પ્રકૃતિ અને આદિવાસીઓની હત્યા એક સાથે થઈ રહી છે, એ સામે દેખાઈ રહ્યું છે. અરાવલીના પહાડોની સાથે ત્યાંના આદિવાસીઓ, પ્રાણીઓ, જળ અને જંગલ પર કોર્પોરેટ કંપનીઓની નજર પડી ગઈ છે. સામે સિંગરૌલીમાં છેલ્લા દાયકાઓથી કોલસાનું ખનન, થર્મલ પાવર પ્લાન્ટ્સ અને ઔદ્યોગિક પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. અહીં જંગલ કાપ, ખેતી જમીન અધિગ્રહણ, વિસ્થાપન અને પ્રદૂષણ, આ ચાર શબ્દો લોકોના રોજિંદા જીવનનો ભાગ બની ગયા છે. અરાવલી વિવાદ માત્ર સોશિયલ મીડિયાનો મુદ્દો નથી. એ કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ કહી રહ્યા છે કે અરાવલીમાં કોઈ છૂટ જ નથી આપવામાં આવી. વિસ્તાર 1.44 લાખ ચોરસ કિલોમીટરનો છે, માત્ર 0.19%માં જ ખાણકામની પરવાનગી આપવામાં આવી છે અને 90%થી વધુ એ સુરક્ષિત છે. તેઓ કહી રહ્યા છે કે ખોટા ભ્રમ ફેલાવવાનું બંધ કરો અને અમુક યુટ્યુબર્સ દ્વારા આ ભ્રમ ફેલાવવામાં આવ્યો છે.
कुछ यूट्यूब चैनल ने और कुछ लोगों ने एक कंफ्यूजन खड़ा कर दिया कि 100 मीटर का अर्थ ही होगा टॉप के 100 मीटर। ऐसा नहीं है। उसका जो बेस स्ट्रक्चर है, जो पर्वत का बेस स्ट्रक्चर है, अगर वो जमीन के अंदर भी 20 मीटर है, वहां से लेके 100 मीटर तक प्रोटेक्शन है। तो जो 100 मीटर का प्रोटेक्शन है, जो लोगों ने कंफ्यूजन करा है कि मतलब ऊपर का 100 मीटर है, नीचे खुदाई कर सकेंगे, वो नहीं है। मैं आपको फिर क्लियर कर रहा हूं, 100 मीटर का अर्थ है टॉप 100 मीटर से बॉटम के अंदर तक जो उसका पूरा फैलाव है। पहाड़ी तो ऐसे होती है, तो उसका बॉटम तो बड़ा होता है, जहां तक उसका।
પરંતુ આ મુદ્દો ત્યારે બન્યો છે જ્યારે તમારી સમિતિએ સુપ્રીમ કોર્ટમાં ભલામણ કરી કે માત્ર 100 મીટરથી વધુ ઊંચાઈવાળા પહાડોને જ અરાવલી ગણવામાં આવે. આનાથી 90% વિસ્તાર સંરક્ષણની બહાર આવી ગયો અને ખનન માફિયા માટે રસ્તો ખુલ્લો થઈ ગયો.
આ કેવી સુરક્ષા છે, જ્યારે ફોરેસ્ટ સર્વે ઓફ india ના આંકડા કહી રહ્યા છે કે 12,000થી વધુ પહાડીઓમાંથી માત્ર 1048 જ માપમાં બંધ બેસે છે? આ મુદ્દો માત્ર સોશિયલ મીડિયાનો નથી. જે ભારતના મુખ્ય ધારાના જે અખબારો છે, જે ભારતનું મુખ્ય ધારાનું મીડિયા છે, એમાં પણ છપાઈ રહ્યો છે. એ પણ સવાલો ઉઠાવી રહ્યા છે. ડિસેમ્બર 2025માં મુદ્દા પર મુખ્ય કવરેજ એનડીટીવીએ કર્યું, હિન્દુસ્તાન ટાઈમ્સે કર્યું, ન્યૂ ઇન્ડિયન એક્સપ્રેસે કર્યું, ધ હિન્દુએ કર્યું. આ અખબારો અને આ મીડિયા આ મુદ્દાને રાષ્ટ્રીય સ્તરે ઉઠાવી રહ્યા છે. માત્ર યુટ્યુબર્સ આ મુદ્દાને નથી ઉઠાવી રહ્યા. આ તો સ્પષ્ટ છે કે આ મુદ્દો તમારી સમિતિની ભલામણ અને સુપ્રીમ કોર્ટના ચુકાદાથી બન્યો છે, નહીં કે સોશિયલ મીડિયાના ભ્રમથી. મંત્રીજી, આને ખોટા ભ્રમ કહીને દબાવવાનું બંધ કરો. અરાવલીના 90% વિસ્તારને સંરક્ષણની બહાર કરીને તમે કોર્પોરેશનને ખુલ્લું મેદાન આપી રહ્યા છો. આ તો પર્યાવરણની હત્યા છે. અને આ મુદ્દો જ્યારે હવે રાષ્ટ્રીય ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે તમે બીજેપીનું આખું સંગઠન આ અરાવલી બચાવવા જાણે નીકળ્યું હોય તેવું થઈ રહ્યું છે. પરંતુ આ સમિતિ કોની હતી અને કોને ભલામણ કરી હતી? ભૂપેન્દ્ર યાદવજી, તમે કહો છો કે અરાવલીમાં કોઈ છૂટ નથી આપવામાં આવી, માત્ર 0.19%માં જ ખાણકામ છે અને 90% વિસ્તાર સુરક્ષિત છે. પરંતુ કોંગ્રેસના નેતા અશોક ગેહલોત કહી રહ્યા છે કે આ જૂઠું છે, તમે સંરક્ષિત વિસ્તારના નામે લોકોને ગુમરાહ કરી રહ્યા છો.
परंतु जिस प्रकार से आप गुमराह कर रहे हैं पब्लिक को, 0.19% एरिया ही इफेक्ट होगा अरावली माइनिंग से, ये अपना आप में भ्रमित करने वाला आपका बयान है। कौन विश्वास करेगा आप पे? जिस प्रकार आपने सीईसी को ख़त्म किया है, मेरा मुख्य आरोप आप पे ये है, सेंट्रल एम्पावर कमेटी जो 2002 में बनी थी, उसको आपने 21 साल बाद में 2023 में समाप्त कर दिया। वो कमेटी इतनी पावरफुल थी कि पूरे देश के जो एरियाज हैं, सब लोग एक कॉन्फिडेंस रखते थे उसके अंदर, वो सीधी रिपोर्ट सुप्रीम कोर्ट को करती थी। दुर्भाग्य से आपने उस समिति को समाप्त कर दिया जो सीधी रिपोर्ट करती थी सुप्रीम कोर्ट को, और आपने वही सीईसी नाम देके अपने भारत सरकार के पर्यावरण मंत्रालय की कमेटी बना दिया, जिसके पास कोई पावर नहीं है। वो रिपोर्ट देती है, नॉमिनेशन भी आप करते हैं, मेंबर रिपोर्ट देती है आपको, और आपके ऊपर है कि आप वो रिपोर्ट का क्या करें। उसी से ये शक पैदा हो गया कि आपकी मंत्रालय का, आप सबका जो है, जो विश्वास डगमगाना लग गया, क्योंकि एक ऐसी कमेटी जो कि ऐसी कमेटी थी वो जो किसी की नहीं सुनती थी, उस कमेटी के आधार पर तो जनार्दन रेड्डी जी एक थे मंत्री कर्नाटका के, उनको जेल जाना पड़ा, सीबीआई ने अरेस्ट कर लिया। इतनी पावरफुल कमेटी थी, आपने उसी को समाप्त कर दिया।
મિત્રો, આ વિષય પર જનતાનું આ જે મૌન છે એ પણ ખતરનાક છે. ઘણા બધા સોશિયલ મીડિયામાં લોકો મૂકી રહ્યા છે, પણ વધારે પડતા લોકો મૌન છે, તો મૌન છે એને આ સહમતિ કહેવાય. આજે ચૂપ રહેનારાઓને ભોગવવું પડશે. જ્યારે પાણી તળિયે જશે, જ્યારે ઝેરી હવા ઝેરી બનશે અને આવતી પેઢીઓને ઉજ્જવળ ધરતી મળશે. અરાવલી અને સિંગરોલી આપણી ઇકોલોજીકલ કરોડરજ્જુ છે. તે ખતમ થશે તો આવતી પેઢીને જવાબ આપવા માટે આપણી પાસે કંઈ જ નહીં હોય. આપણે ચૂપ રહીશું તો સમય આપણે પણ અપરાધી ગણશે. પરંતુ એક સવાલ એ પણ છે કે રોજ સરકાર કોર્પોરેટ કંપનીઓની સાથે મળીને નવું નવું લઈને આવી રહી છે, ત્યારે સવાલ એ થાય કે જનતા કોઈ કામકાજ કરશે કે પછી નરેન્દ્ર મોદી સરકારમાં રોજ ઉઠીને આંદોલન જ કરશે? આ પણ એક મોટો સવાલ છે. પરંતુ આશા છે કે સેવ અરાવલી અને સેવ સિંગરોલી અભિયાનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ ચાલી રહ્યું છે અને તોફાન મચાવી રહ્યા છે અને તેનાથી સરકારને ડર પણ લાગી રહ્યું છે. તેથી જ તેઓ હાલ સોશિયલ મીડિયા પર ખુદ ઉતર્યા છે અને અરાવલીનો બચાવ કરવા જાણે એ પણ નીકળ્યા છે. જય sanatan, જય હિન્દ.